કચ્છમાં માતાના મઢમાં પત્રીવિધિ અંગે હાઈકોર્ટમાં સુનાવણી થઈ છે. મહારાવ પ્રાગમલજી ત્રીજીની વિલ આધારિત વારસા વારસદારોની અરજી જે હતી તે ફગાવવામાં આવી. હનવંતસિંહજી આજ વર્ષની ચામર અને પત્રીવિધિ કરી શકશે. રાજવી કુળમાં ચાલતા વિવાદમાં હાઈકોર્ટનો આ મહત્વનો આદેશ છે. આ મામલે ધાર્મિક માન્યતાઓ સાથે આ મામલો જોડાયેલો છે તે પ્રકારની વાત પણ હાઈકોર્ટે ટાંકી. બંને પક્ષના પૂજા સંબંધિત હકો અંગેનો અંતિમ નિર્ણય હજુ પણ બાકી છે. તો બંને પક્ષની પૂજા સંબંધિત હકો અંગે હજુ પણ અંતિમ નિર્ણય બાકી છે. આ સમગ્ર જે મામલો હતો તે હાઈકોર્ટ સુધી પહોંચ્યો અને હાઈકોર્ટે કહ્યું કે આ મામલો ધાર્મિક માન્યતા સાથે જોડાયેલો છે. કચ્છમાં માતાના મઢમાં પત્રીવિધિ અંગે હાઈકોર્ટમાં સુનાવણી થઈ છે. મહારાવ પ્રાગમલજી ત્રીજીની વિલ આધારિત વારસા વારસદારોની અરજી જે હતી તે ફગાવવામાં આવી. હનવંતસિંહજી આજ વર્ષની ચામર અને પત્રીવિધિ કરી શકશે.